વરસાદની આગાહીના પગલે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂત ભાઈઓ તથા વેપારીઓ, કમિશન એજન્ટ ભાઈઓને જાણ કરવામાં આવે છે કે હવામાન વિભાગ દ્વારા નવી કમોસમી વરસાદની આગાહી તારીખ 28/5/2025થી તારીખ 30/5/2025 સુધીની કરવામાં આવેલ છે. તો ખેડૂત ભાઈઓ માલ લઈને આવે છે, તેમણે વાતાવરણ જોઈને સવારના સમયમાં જ જણસીઓ લાવવાની રહેશે તથા પોતાનો માલ વરસાદથી પલળે નહીં તે રીતે પ્લાસ્ટિક, કાગળ કે તાડપત્રી સાથે લઈને આવવાનું રહેશે તથા યાર્ડ ચોગાનમાં પણ માલને પ્લાસ્ટિક, કાગળ કે તાડપત્રીથી ઢાંકીને રાખવો તથા માલ નીચે પાથરવાની કાળજી રાખવા તમામ ખેડૂત ભાઈઓએ નોંધ લેવા જાણ કરવામાં આવે છે. યાર્ડ ચોગાનમાં શેડ ભરાયા બાદ ખુલ્લામાં માલ ઉતરતો હોય, કમોસમી વરસાદની આગાહી સમયે કાળજી રાખીને ઉપર જણાવ્યા મુજબ માલને સુરક્ષિત રાખવાનો રહેશે. આ સમય દરમિયાન વેપારી ભાઈઓએ પોતાનો ખરીદી કરેલ માલ સુરક્ષિત જગ્યાએ ખસેડી લેવાનો રહેશે.